જય માતાજી. મિત્રો, આપણે આજ માતાના મઢ પદયાત્રા કરવાનો ચોથો દિવસ છે, Day four. આજે આપણે રવા પર આવી પહોંચ્યા છે. માતાના મઢ અગિયાર કિલોમીટર છે, તો આપણે આજે માતાજીના દર્શન કરવાના છે અને રસ્તામાં જે વચ્ચે કેમ્પ આવ્યો છે તે સેવા કેમ્પ પણ જોવાના છે. બોલો જય માતાજી. મિત્રો, વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને મિત્રો, આ વર્ષે તમે કોણ કોણ માતાના મઢ આવ્યો છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી. મિત્રો, હવે આપણે મોર્નિંગનો ટાઈમ જ રવા પરનો જે કેમ્પ છે, જય માતાજી ગ્રુપ મુંબઈ, ત્યાં આવી પહોંચ્યા છે. જ્યાં આપણે ચાય પાણી નાસ્તો કરીએ. ચાલો પછી આપણે માતાજી જાય. માતાનો મઢ હવે ખાલી નવ કિલોમીટર દૂર છે આપણેથી. જય માતાજી. આ બધા આપણા મિત્રો છે જે નાસ્તાની લાઈનમાં છે, તમે જોઈ શકો છો, ચાય નાસ્તા પાણી. જય માતાજી. જય માતાજી ગ્રુપ મુંબઈ કેમ્પ રવાપર. જય માતાજી. હવે મિત્રો આપણે અહીંયા નાસ્તો કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા મિત્રો છે બધા. જય માતાજી. જય માતાજી.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting.
મિત્રો, હવે આપણે જે મુંબઈનું મુલુંડ મેડિકલ કેમ્પ જય માતાજી કેમ્પ છે ત્યાં આવી પહોંચ્યા છે. હવે આપણે તમે અહીં આપણે કેમ્પમાં જઈએ. ચાલો. જય માતાજી.
જય માતાજી.
ચાલો, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
અરે ફૂલ બાકાજી કો.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, હવે માતાના મઢ બે કિલોમીટર દૂર છે. તમે ટ્રાફિક જોઈ શકો છો અહીંયાથી. જય માતાજી. જુઓ તમે ટ્રાફિક કાલે જુઓ.
કંટ્રોલ પીનું કંટ્રોલ પીનું
માતાજી. મિત્રો, હવે માતાના મઢ એક કિલોમીટર છે, જે માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે તે તમને વિડીયોમાં દેખાડીએ. ચાલો બોલો આશાપુરા માત કે.
મિત્રો, એ જે આશાપુરા માતાજીનો ટ્રસ્ટ ઉપર જે આ કેમ્પ ચાલે છે તે એક કિલોમીટર માતાના મઢ દૂર રહે છે. આ કેમ્પ આવશે, તમે જોઈ શકો છો. માતાજી. હવે મિત્રો, આપણે માતાના મઢ અંદર આવી ગયા છે. જે અહીંયા ટ્રાફિક ફૂલ છે, એકદમ ફૂલ ટ્રાફિક છે, ચક્કાજામ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. માતાજી, જય માતાજી, આશાપુરા માત કી
જય માતાજી, જય.
જય માતાજી. હવે આપણે માતાજીના દર્શન કરવા મંદિરમાં આવી પહોંચ્યા છે. આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો, બોલો પ્રેમથી બોલો
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ફૂલ ટ્રાફિક હો. મિત્રો, આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. જય માતાજી, જય Maa Ashapura.